તો હાલો દોસ્તો, કેમ છો? એક નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ટાઈમ થયો છે 12:30 અને આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે અહીંથી 12:30 વાગ્યાથી. તો આજે આપણે જે કાલેવાળા બ્લોગમાં બતાવ્યું હતું એ જ જગ્યા ઉપર આજે આપણે પાછા ફરીથી કામે આવ્યા છે. તો તમને પાછો એ નજારો બતાવું છું તમે. તો જોઈ લેજો, આવા નવા બ્લોગ દરરોજના જોવા મળે, અમુક જ જગ્યા મળે. તો ફરીથી આ બ્લોગ જોવા માટે તમે તૈયાર રહેજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો દોસ્તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જુઓ કાલવાળો માહોલ. તો જો આ ફ્લેટ, આવા ફ્લેટ જો દોસ્તો, મસ્ત મસ્ત ફ્લેટ બનાવેલા છે. તો જોઈ શકો તમે અહીંયા અને કમેન્ટ કરી શકો છો કઈ જગ્યાના ફ્લેટ છો છે, તો તમે કમેન્ટ કરીને મને પૂછી શકો છો તમે. તો બસ આપણે આવા નવા બ્લોગમાં અમે લાવતા રહીશું અને તમે અમારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને અમે કમ્પ્લીટ નવા નવા અંદાજમાં નવા નવા બ્લોગ બતાવીશું. તો જો આ બાજુનો નજારો, આ ઓલું ત્યાં ફ્લેટમાં કામ ચાલે છે, તો એ લિફ્ટ છે, તો એના અહીં માલ સામાન નીચેથી ઉપર ચડાવવામાં કોઈ બી માલ સામાન મજૂરને ચડવામાં નથી આવતો, એમાં ખાલી એક ડ્રાઈવર રહે છે. તો જોઈ શકો આ બાજુ ઓલા સામે ત્યાં બી એવું જ છે. આજે આ વચ્ચે બે બંગલાના વચ્ચે દેખાય છે ત્યાં બી એવું જ છે. અને સામે ઓલું ભોપાલ દેખાય છે એ બાજુ બી એવી સિસ્ટમ છે, તમે કદાચ જોવાતું હશે થોડું થોડું, તો જોઈ શકો છો એ બાજુ. તો બસ આપણે આવા નવા બ્લોગ ડેલી લાવતા રહીશું અને તમે અમારી ચેનલને સપોર્ટ કરજો અને મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે આવા નવા બ્લોગ લાવવા માટે તૈયાર છે અમે, અને તમે અમારા બ્લોગ જોવા માટે તૈયાર રહેજો. તો બસ આપણે આવા બ્લોગ લાવતા રહીશું. તો મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલતા અને આપણે જેટલી વાર અહીં અમદાવાદમાં રહીશું એટલી વાર આવા નવા બ્લોગ આપણે લાવતા રહીશું. તો અમારે અહીંયા પ્લાસ્ટર કરવા માટે ચડ્યા છે અહીંયા, તો જોઈ શકો નીચે કામ માલ બનાવવાનું ચાલુ છે. તો જો આ પ્લાસ્ટર કરવાનું છે, આવું અહીંયા માલ થાપવાનું ચાલુ છે. તો મિત્રો ચલો આગળ બીજી ક્લિપમાં મળીશું આપણે. તો જો અહીંયા આ સાયના મેજિક કરેલું છે, નીચે ઢાબામાં પાણી લીકેજ ના થાય એના માટે સાયના મેજિક કરેલું છે. તો જોઈ શકો બહુ ઊંચો છે ફ્લેટ, લગભગ 200-250 હાઈટ હશે આની. તો જોઈ શકો તમે. તો ચાલો મળશું એક નવી ક્લિપમાં.